ન્યૂઝની વિશેષ રજૂઆત ઝીરો અવર કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ઝીરો અવર કાર્યક્રમમાં જે ચર્ચા કરવા જઈ રહ્યા છે, આખરે એમ કહે ને કે સમય આવી ગયો છે રિઝલ્ટને લઈને અત્યારે તો ચર્ચા કરવાનો. અત્યાર સુધી ક્યાંક ચર્ચા એવી જોવા મળતી હતી કે આ વખતે ચૂંટણીમાં શું થશે, કેવી રીતનો માહોલ જોવા મળશે. કારણ કે એમ કહેવાય ને કે અત્યારે આખા આખા ભારતની અત્યારે નજર માત્ર માત્ર એક જ જગ્યા ઉપર અત્યારે જોવા મળી રહી છે ને તે છે મહારાષ્ટ્ર. મહારાષ્ટ્રની જે ચૂંટણી અત્યાર સુધી ઘણા બધા મુદ્દાઓ પર જોવા મળી અને ત્યારબાદ ઝારખંડની પણ વાત કરીએ તો ઝારખંડમાં પણ ઘણા બધા મુદ્દાઓ જોવા મળ્યા અને ત્યારબાદ ક્યાંક ચર્ચાઓ પણ અત્યારે તો એ જ પ્રમાણેની સામે આવી કે હવે કેવા પ્રકારનો માહોલ જોવા મળશે, હવે શું થશે આ વખતે. કારણ કે એમ કહે ને કે અત્યાર સુધી આક્ષેપ પ્રત્યાક્ષેપ હોય કે પછી અન્ય એવી કોઈ પણ અત્યારે તો પક્ષની જે બાબત પણ સામે આવતી હોય એ ઘણી બધી કહી હશે, પણ આખરે જનમતનો સ્વીકાર કરવાનો છે અને જનમત કોના તરફી છે તે બાબત ઉપર ચર્ચા વિચારણા કરવાની છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે મહેશભાઈ પુરોહિત કે જેઓ ભારતીય જનતા પાર્ટીના સહપ્રવક્તા છે, સાથે સાથે અશોકભાઈ પંજાબી કે જેઓ કોંગ્રેસ પાર્ટીના વાઇસ પ્રેસિડેન્ટ છે, સાથે સાથે પ્રશાંતભાઈ ગઢવી આપણી સાથે જોડી ગયા છે કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. પ્રશાંતભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે આજે. પ્રશાંતભાઈ, આપણે અન્ય કોઈ પણ અત્યારે હાલ તો જે સ્ટેટની વાત કરીએ તેની પહેલાં એક બહુ મહત્વપૂર્ણ મારે ચર્ચા કરવી છે આજે, અને તે મહત્વપૂર્ણ અત્યારે હાલ ચર્ચા એમ લાગે છે કે ના અત્યારે હાલ પહેલેથી જ કરી લેવી જોઈએ. અત્યાર સુધીની Gujarat ની હાઈ પ્રોફાઇલ સીટ, આપણે તો બધા એક જ ગણતા હતા કે ના અત્યારે હાલ પેલું કહેવાય ને કે અમરેલી હશે કાં તો પછી સાબરકાંઠા હશે કે એવી કોઈ હશે, પણ અત્યાર સુધીની હાઈ પ્રોફાઇલ બેઠક અને એ છે વાવ વિધાનસભાની બેઠક. હવે પ્રશાંતભાઈ, તમને પણ ખબર છે કે આપણે જ્યારે વિધાનસભાની ચૂંટણીમાં ચર્ચા કરતા હતા કે લોકસભાની ચૂંટણીમાં પણ ચર્ચા કરતા હતા ત્યારે આપણે એક જ ચર્ચા કરતા હતા કે આ વખતે વાવનું શું થશે, કારણ કે પહેલેથી જ ગેનીબેન ઠાકોર વર્સિસ જે કહી શકાય શંકરભાઈ ચૌધરી તો જોવા મળતું હતું. આ વખતે લોકસભામાં પણ ક્યાંક એ સિચ્યુએશન જોવા મળી અને અત્યારે વિધાનસભામાં પણ આ વખતે પેટા ચૂંટણીમાં પણ આ જ પરિસ્થિતિ અત્યારે તો જોવા મળી રહી છે. આપની પ્રતિક્રિયા હાઈ પ્રોફાઇલ બેઠકને લઈને?
Gujarat ના પરિપ્રેક્ષમાં આપણે વાત કરી છે તો છેલ્લા 3 દાયકામાં મને જો યાદ આવતી હોય કોઈ ચૂંટણી આટલી જ હાઈ પ્રોફાઇલ, તો આ ત્રીજી ચૂંટણી ચોક્કસથી છે. એક હતી રાધનપુર શંકર વર્સિસ શંકર, જે શંકરભાઈ ચૌધરીનું લોન્ચિંગ રાજકીય થયું શંકરસિંહ વાઘેલાની સામે.
બીજી ચૂંટણી જો યજ્ઞ આપને યાદ આવતી હોય તો આપણે બંને એના સાક્ષી રહ્યા એવી જસદણની ચૂંટણી કુંવરજીભાઈ બાવળિયાવાળી, અને ત્રીજી ચૂંટણી ત્યારે ગેનીબેન ઠાકોરની ખાલી પડેલી વાવની બેઠક. ચોક્કસથી હાઈ પ્રોફાઇલ, કારણ કે Gujarat માં જ્યારે પણ બાય ઇલેક્શન આવે છે ત્યારે એક બાજુ આખું તંત્ર એટલે કે આખી સરકાર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર માટે કામ કરતી હોય છે, તંત્ર અને સરકાર અને ભાજપની આખી ટીમ કામ કરતી હોય છે, અને સામે છેડે કાં તો કોઈ વ્યક્તિગત એટલે કોઈ પર્ટિક્યુલર ચહેરો, જેમ કે અત્યારે આપણે જોયું તો અત્યારે વાવની અંદર ગેનીબેન ઠાકોર લડે છે, કોંગ્રેસ લડે છે કે નહીં ખબર નહીં, પણ ગેનીબેન ઠાકોર લડી રહ્યા છે. ભલે ગુલાબસિંહ રાજપૂત નામનો ચહેરો છે પણ મૂળ ગેનીબેન, અને આ બાજુ ભારતીય જનતા પાર્ટી તરફથી બધા મંત્રીઓ, ખુદ મુખ્યમંત્રી, ગૃહમંત્રી પોતે પણ ત્યાં જઈને સભા કરી આવ્યા. એટલે એ રીતે ખૂબ જ હાઈ પ્રોફાઇલ. એનો બીજું એક કારણ એ પણ છે કે જો આ સીટ પણ જાય, ભારતીય જનતા પાર્ટી જો આ સીટ હારે છે તો એટલે પેલું નથી કહેતા કે દાજા પર બીજો ડામ આવશે, કારણ કે બનાસકાંઠાની લોકસભા સીટે આ વખતે હેટ્રિકમાં જતા અટકાયા, એટલે ભારતીય જનતા પાર્ટી 26માંથી 26ની હેટ્રિક ના કરી શકી. એટલે એક ગેનીબેન તરફથી ભાજપને વાગેલી આ થપ્પડ એટલે દાજા, અને એની ઉપર જો વાવ જાય તો દાજા ઉપરનો બીજો ડામ ગણાશે. એટલે બહુ જ મોટો અસ્તિત્વનો જંગ છે, એટલા માટે આને હાઈ પ્રોફાઇલ કહેવામાં આવે છે. વાવની અંદર શું થશે ખબર નથી, પણ આખી ચૂંટણી વ્યક્તિગત, મને રાજકીય પક્ષ કરતા વ્યક્તિગત વધારે લાગી, કારણ કે એક બાજુ લડે છે ગેનીબેન, બીજી બાજુ શંકરભાઈ ચૌધરીના નામે સ્વરૂપજી ઠાકોર જીતશે કે કેમ, અને ત્રીજી બાજુ માવજીભાઈ જે અપક્ષમાંથી આયા. એટલે ત્રણ ચહેરા લડી રહ્યા છે. આમાં રાજકીય પક્ષો તો અત્યારે પિક્ચરમાં આપણને ક્યાંય બહુ દેખાતા નથી, પણ ત્રણ વ્યક્તિ લડે છે અને ત્રણ વ્યક્તિમાં એવું નથી કહેતા કે બે જણ વચ્ચે ઝઘડો હોય તો ત્રીજો ફાઈ જાય, તો બે ઝઘડો મૂળ ભાજપ અને સ્વરૂપજી, એટલે માવજીભાઈ ટિકિટ ના મળી અને અપક્ષમાં લડે, તો શું એનો ફાયદો ગુલાબસિંહને મળશે કે કેમ કાલે જ ખબર પડશે.
બિલકુલ અશોકભાઈ, શરૂઆત આપણે વાવથી કરી છે, હાઈ પ્રોફાઇલ બેઠક, અને પ્રશાંતભાઈને પણ ખબર છે અને હવે તમને પણ ખબર હશે અને મહેશભાઈને પણ ખબર હશે કે આપણે તમામ લોકો જ્યારે Gujarat ની વાત કરતા હોય ત્યારે હાઈ પ્રોફાઇલ બેઠકમાં અત્યારે હવે વાવનું નામ જે ટોપ ઉપર જોવા મળી રહ્યું છે, ટોપ 3માં અત્યારે તો જોવા મળી રહ્યું છે. અશોકભાઈ, ગઢ બચાવી શકશો?
101% વાવની અંદર કોંગ્રેસનો ગુલાબસિંહ રાજપૂત જીતવાનું છે. આપણે એ વાત સમજીને ચાલવાનું છે કે અપક્ષ રીતે જે લડી રહ્યા છે એ કોને નુકસાન પહોંચાડી રહ્યા છે. શંકરભાઈ ચૌધરી એ પોતે વિધાનસભાના સ્પીકર છે અને કાયદા પ્રમાણે તો ના કહી શકાય, પણ બંધારણીય પરંપરા અને પ્રણાલિકા મુજબ સ્પીકર હોય એ રાજકીય પક્ષનો સભ્ય રહેતો નથી, એ રાજકીય પક્ષોથી પર હોય છે. પણ એ તમામ પરંપરાઓને પ્રણાલિકાઓ તોડીને શંકરભાઈ ચૌધરી જે છે એ ખુલ્લેઆમ ચૂંટણીમાં જે પ્રચાર કરતા હોય તો તમે સમજી શકો છો કેટલી હદ સુધી એ લોકો ડિમોરલાઇઝ હશે. અને ભારતીય જનતા પાર્ટીના અસલી ચહેરો વાવે તો જોઈ લીધું છે.
આ ગેનીબેન જે જીત્યા છે એ વ્યક્તિગત પોપ્યુલારિટી તો છે જ, પણ કોંગ્રેસના સનિષ્ઠ કાર્યકર્તાઓ અને કોંગ્રેસના મતદારો બધા ભેગા થઈને ગેનીબેન લોકસભામાં જીતી છે. અને આ વખતે પણ તમે જોઈ શકો છો કે ગેનીબેન એક મુખ્ય ચહેરો તો છે, પણ આખી ચૂંટણી એ કોંગ્રેસ પોતે લડી રહ્યા છે. અમારા મુકુલ વાસનિકથી માંડીને અને શક્તિસિંહ ગોહિલથી માંડીને અને દરેક કોંગ્રેસના આગેવાનો ત્યાં પ્રચારમાં હતા અને પ્રચાર કરી ગયા છે. એટલે ટૂંકમાં મારે એટલું જ કહેવાનું છે કે ઇતિહાસનું પુનરાવર્તન થશે. વાવ જો છે એ કોંગ્રેસના પક્ષમાં સીટ જશે, એ કાલે જ આપણને ખબર પડી જશે.
કે મહેશભાઈ, આપ પણ ત્યાં વાવમાં રહી ચૂક્યા છો પ્રચાર પ્રસાર માટે, લાગે છે આ વખતે ગઢમાં ગાબડું પાડી શકશો તેમ?
બિલકુલ. પહેલી વાત તો એ છે કે લોકસભામાં ભલે કોંગ્રેસ જીત્યું, પરંતુ વાવ બેઠક ઉપર કોંગ્રેસ 2500 વોટ માઇનસ હતું. એટલે પહેલી વાત તો એ, તો ગાબડું તો ઓલરેડી લોકસભામાં જ પડી ચુક્યું છે વાવ બેઠક પર. વર્તમાન સ્થિતિમાં હમણાં અશોક સરે એવું કીધું કે ભાઈ માવજીભાઈ કોને નુકસાન કરશે. આ એ લોકોની સ્ટ્રેટેજી છે કે ભાઈ કોઈ બીજો કોઈ ભાજપને નુકસાન કરશે તો અમે જીતશું, પોતાના બળ પર નહીં. જ્યારે અમારી સ્ટ્રેટેજી આવી ના હોય કે ભાઈ ફલાણા ભાઈ ઉભા થયા છે, ફલાણા કોંગ્રેસને નુકસાન કરશે તો અમે જીતશું. અમારે કોઈ બી સામે ઉભો રહે, અમારું એક સુવ્યવસ્થિત સંગઠન છે, સુવ્યવસ્થિત વ્યવસ્થા તંત્ર છે, ચૂંટણી લડવાની અમારી પરંપરા છે, એ પરંપરા અનુસાર અમે લડતા હોઈએ છીએ. એમાં કોઈ ઊભા થાય અને વચ્ચે આવે તો અમારી સ્ટ્રેટેજી નથી બદલાતી. ઠીક છે, થોડા ઘણા પાસા આમ તેમ બદલાય, પરંતુ એ સુવ્યવસ્થિત વ્યવસ્થા તંત્ર છે. એ લોકોની જેમ અમારે કે પેલા બે લડાશે તો અમારો મેળ પડશે એવો અમારો મેળ કોઈ દિવસ અમે એવી આશાએ, ખોટી આશાએ હોતા નથી. અને હું દાવા સાથે કહું છું, ત્યાં 10 દિવસ અમે હતા અને આરામથી આ સીટ BJP પાછું ફરીથી પોતાના ખોળામાં લેશે.
પ્રશાંતભાઈ, ઝારખંડમાં આ વખતે એમ કહે કે ઝારખંડ મુક્તિ મોરચામાં હેમંત સોરેનને લઈને ઘણી બધી જે બાબતો જોવા મળી હતી, ક્યાં તેઓ જેલમાં ગયા, જેલમાંથી બધી પાછા આવ્યા, ક્યાંક જે અત્યારે તો સિમ્પતિ વોટની પણ જે બાબત જોવા મળી હતી. શું આ વખતે એનડીએ અને India જે ગઠબંધન અત્યારે તો ત્યાં જોવા મળી રહ્યું છે તેમાં આ વખતે કોને બહુમતી મળે તેવી શક્યતાઓ છે? શું સિમ્પતિ વોટ આ વખતે કામ કરી જશે?
ઝારખંડમાં ભારતીય જનતા પાર્ટીએ 2014માં સારી એવી સફળતા મેળવી, રઘુબર દાસ મુખ્યમંત્રી રહ્યા. તો 2019માં એવું તે શું થયું કે ઝારખંડ મુક્તિ મોરચો ત્યાં જીત્યો અને હેમંત સોરેન જે વિપક્ષમાં પણ થોડા ઘણા નબળા રહેતા હતા, ભલે એમની એક વ્યક્તિત્વ, એમના ફાધરનું છેલ્લા ઘણા સમયથી શિબુ સોરેનનું બહુ એક અલગ જ ઇતિહાસને અલગ જ ભૂતકાળ છે. તો 5 વર્ષમાં રઘુવરદાસના કાર્યકાળમાં એવું તે શું થયું કે ઝારખંડ અને બિહાર બંને ખસકી ગયા? એ વખતે નીતિશ કુમારની પરિસ્થિતિ બી અલગ હતી. તો આ 5 વર્ષમાં હેમંત સોરેને કામ કર્યું કે ના કર્યું, પણ એક તો સિમ્પથી, બીજું તમે સમજો કે ત્યાંના મુખ્યમંત્રી આખે આખા બદલાઈ જાય. એટલે ચંપઈ, એમને તમે જેલમાં મૂકો, ચંપઈ સોરેન મુખ્યમંત્રી થાય, એ બહાર આવે એટલે વળી પાછો તરત જ એમનો પક્ષ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય. એટલે સત્તા મેળવવા માટે તમે આખે આખું એક જે ક્રિએટ થયું પિક્ચર, મને લાગે છે આ બહુ બધી જગ્યાએ નેગેટિવ જઈ રહ્યું છે. આજે મહારાષ્ટ્રમાં શું થયું? શરૂઆતમાં તમે જો તો વોટિંગ પર્સન્ટેજ બહુ ડલ આવતા હતા સવાર સવારમાં. એનું કારણ હતું કે જનતા કન્ફ્યુઝ કે અમારે કોને વોટ કરવાનો.
બિલકુલ, સવાલ અત્યારે એ થતો હોય છે કે ના, આ વખતની જે પરિસ્થિતિ અત્યારે તો જોવા મળશે ને તેમાં ઝારખંડમાં આ વખતે ક્યાંક અલગ જ પ્રકારની આ વખતે સિચ્યુએશન જોવા મળે ને તેવી શક્યતાઓ અત્યારે હાલ તો જોવા મળી રહી છે. અને ક્યાંક એક બાબત અત્યારે એ પણ સામે આવશે કે જ્યારે મહારાષ્ટ્ર અને ઝારખંડની આપણે જો વાત કરતા હોઈએ ને ત્યારે ઝારખંડમાં કંઈક નવું જોવા મળશે. જી પ્રશાંતભાઈ, કન્ટિન્યુ.
બિલકુલ, એટલે ઝારખંડમાં નવું એટલે જો બે વસ્તુ છે. એક તો આ બાજુ મુખ્યમંત્રીનો ચહેરો ક્લિયર છે, હેમંત સોરેન, કે જેમણે ખૂબ સિમ્પથી લઈ લીધી છે. એમની વાઈફનું પણ નામ ક્યાંક ચાલ્યું. જો એમના વાઈફને એમને બનાવવા જોત ને મુખ્યમંત્રી, તો એ જયારે જેલમાં ગયા ત્યારે બનાવી શક્યા હોત, પણ એ આખી એક અલગ પર રચાયું. આ બાજુ ભારત એનડીએ ની અંદર મુખ્યમંત્રીનો ચહેરો કોણ, કે એ જ રઘુવરદાસ કે પછી કોઈ નવો ચહેરો, કે ચંપઈ સોરેનને તમે બીજી કોઈ રીતે લાયા છો, શું છે? એક તો ચહેરાની લડાઈ, બીજું અસ્તિત્વની લડાઈ, કારણ કે ઝારખંડ મુક્તિ મોરચો એકમાત્ર સ્થાનિક પક્ષ કે જેનું ઝારખંડ પૂરતી જ એક પ્રેઝન્સ છે. તો હવે પછી શું થશે, એનું ભવિષ્ય શું? એટલે એવી મરણિયા થયા છે અને ખૂબ આ સિમ્પથી મળી, કારણ કે ઈડી, સીબીઆઈ કોઈ પ્રકારે બાકી નથી રહ્યું અને એમને જે રીતે જેલમાં રહેવું પડ્યું, જવું પડ્યું, રાજીનામું આપવું પડ્યું, આની એક એવી સિમ્પથી મળી છે. એટલે કટ ટુ કટ ચાલે છે. એક્ઝિટ પોલ 100% ભારતીય જનતા પાર્ટીની સરકાર બનતી દેખાઈ રહી છે. પણ ઝારખંડ એક અલગ રાજ્ય બન્યા પછી તમામ પ્રકારની સત્તા જોઈ લીધી. ભાજપની પણ સરકાર બની ત્યાં, ત્યાં ઝારખંડ મુક્તિ મોરચાની પણ બની અને શિબુ સોરેન 2-4 વાર સીએમ મુખ્યમંત્રી ઓછા ઓછા દિવસ માટે ત્યાં રહેલા છે. ઝારખંડમાં રાંચી સિવાય એક પણ શહેરનું શહેરીકરણ જોઈએ એવું નથી થયું. વિસ્તારની દ્રષ્ટિએ પ્રોબ્લેમ, વિકાસની દ્રષ્ટિએ પ્રોબ્લેમ, એટલે ત્યાંની જનતાએ ગમે તેવી સરકાર આવી વિકાસ જોયો જ નથી, એ ઝંખી રહ્યા છે. ઝારખંડમાં મને તમે બતાવો, 5 સારા સિટીના નામ બોલો, 5 સારી યોજનાઓના નામ બોલો, 5 એવી વસ્તુના નામ બોલો કે જે કહી શકાય કે ભાઈ કેન્દ્રની અથવા રાજ્યની યોજનાથી ઝારખંડમાં એક આટલો ફાયદો મળ્યો. ગરીબી કેટલી છે, અને એક તો ટ્રાઇબલ પ્રદેશ, આદિવાસીઓ માટે બનેલો વિસ્તાર, જ્યારે આદિવાસીઓના જળ, જંગલ, જમીનના મેક્સિમમ પ્રશ્નોનો અવાજ ત્યાંથી ઉઠે છે. એ પછી ભલે હેમંત સોરેન પોતે એ વર્ગમાંથી આવતા હોય, પણ ત્યાંથી આ પ્રશ્ન ઉઠતો આવે છે અને હજી પણ એ પ્રશ્ન એટલો જ છે. શિડ્યુલ 5 અને શિડ્યુલ 6 બંધારણનો, જે આદિવાસીઓ માટે મુખ્ય એમની જેને કહેવાય કે ભગવદ્ ગીતા કહેવાય, એનું અમલીકરણ કોઈ પણ સરકાર કેન્દ્રની અને રાજ્યની હજી સુધી કરાઈ શક્યું નથી. તો આપણે કયા આધારે એવા બણગા ફૂંકી શકીએ કે મેં ઝારખંડ માટે આ કામ કર્યું છે?
ઝારખંડને લઈને શું કહેશો? કારણ કે અત્યારે સવાલ એ થતો હોય છે કે જો અત્યારે કામગીરી યોગ્ય રીતે હાથ ધરવામાં આવી હોત તો પછી હેમંત સોરેન જે પ્રમાણે અત્યારે તો સિમ્પતિ વોટને લઈને આગળ વધ્યા હતા, પરંતુ તે પણ ના વધત ને, અને ક્યાંક આ વખતે રિઝલ્ટને લઈને પણ ઘણા બધા સવાલ જોવા મળી રહ્યા છે.
તો પાણી વગર માછલી જેમ હલે છે ને, જે તડપે છે, એવી રીતે ભારતીય જનતા પાર્ટી સત્તા વગર તડપે છે. કોઈ પણ સંજોગોમાં કોઈ પણ રીતે યેન પ્રકારે સત્તા કઈ રીતે મળે એ બાબતમાં સામદાન બંધ કે ઉપયોગ કરતા ભારતીય જનતા પાર્ટી જરા પણ ખચકાતી નથી. હવે હેમંત સોરેન ઉપર ખોટા કેસો કરીને અને એમને પકડીને જેલમાં પૂરી દીધું, જે બેકફાયર થવાનું છે. એક મોટી સિમ્પથીની લહેર આખા ઝારખંડની અંદર તમે જોઈ શકો છો. હવે ચેમ્પિયન સોરેન, જેને મુખ્યમંત્રી પોતે હેમંત સોરેનને બનાવ્યા હતા, પણ ભાજપે તોડફોડ કરી. ભાજપ દરેક જગ્યાએ તોડફોડ કરે છે અને તોડફોડ કરીને તમે આખું મહારાષ્ટ્રમાં તમે જો આખી રાજકારણ તોડફોડ કરીને સત્તા મેળવી લીધી ભારતીય જનતા પાર્ટીએ. અને ત્યાં ચેમ્પિયન સોરેનને જે છે મુખ્યમંત્રી બનાવીશું કે નહીં બનાવીશું, અંદરનો ઝઘડો તો ચાલી રહ્યો છે, પણ એનો ખાસ વિશ્વાસુ માણસ હતો હેમંત સોરેન, એની સામે પણ ઈડીનો ઉપયોગ કરીને ધમકી, લાલચ, પ્રલોભન કરીને, એટલે લોકો ધીરે ધીરે વાતને સમજી જ રહ્યા છે કે જેમ પાણી વગર માછલી તડપે છે એમ ભારતીય જનતા પાર્ટી જે છે ક્યારેક હિન્દુ મુસ્લિમ કરે છે, ક્યારેક ઈડી લે છે, ક્યારેક રૂ લે છે, ક્યારેક તોડી ફોડીને કરે છે, ક્યાં પક્ષો ઉભા કરી નાખે છે, પૈસા આપે છે. તાવડે પકડાયો ત્યાં 5 કરોડ રૂપિયા સાથે મહારાષ્ટ્રમાં પૈસા આપતા, એટલે દરેક રીતનો ઉપયોગ કરે છે. એટલે ઝારખંડની અંદર જે સોરેન છે એ સોરેનની સિમ્પતિ છે અને એની પત્ની બહુ સરસ વક્તા તરીકે અને એક સારા વિચારધારાત્મક નેતા તરીકે આખા ઝારખંડમાં જ્યારે એમને જેલમાં નાખી દીધેલો, ખોટી રીતે જેલમાં નાખેલો મોદી સરકાર.
અત્યારે પણ તમે પુનરાવર્તન કરી શકશો તેમ?
બિલકુલ, ત્યાં તમે જોઈ શકશો કે સિમ્પથી લહેર તો છે, પણ જે યુનાઇટેડલી ફાઇટ થઈ છે અને ત્યાં ઓપનલી કહેવામાં આવ્યું છે.
જ્યારે ક્યાંક ધરપકડ કરવા માટે આવ્યા હતા જ્યારે અધિકારીઓ, તો ત્યારે કેમ ક્યાંક અંડરગ્રાઉન્ડ થઈ ગયા હતા તેવી બાબત પણ સામે આવી હતી.
કોણ અંડરગ્રાઉન્ડ થઈ ગયો હતો?
હેમંત સોરેન.
નહીં, હેમંત સોરેન તો પોતે જે છે ચેમ્પિયન સોરેનને મુખ્યમંત્રી બનાવીને રીતસર ધરપકડ વોરી છે. એમને મુખ્યમંત્રીના દાવેદાર કોઈને પણ બનાવી શકતા હતા, પણ એક સિનિયર નેતાને એમને બનાવ્યા. હવે એમને જ ફોડી દીધું. ભાજપ તો હવે કયો પક્ષ છે, પણ જનતા છે ને એ મોડું નથી કરતી, દેર છે અંધેર નથી. તમે જોઈ શકો છો ધીરે ધીરે ભાજપનો જે ક્રેડિટ છે ખતમ થઈ રહી છે.
ઓકે ઓકે મહેશભાઈ, દર વખતે એક આક્ષેપ થતો હોય છે કે ના ભારતીય જનતા પાર્ટી તોડજોડની રાજનીતિ કરે છે, તેમ Gujarat માં તો થયો જ હતો. પ્રશાંતભાઈ ક્યાંક મારી વાતને એગ્રી કરશે કે Gujarat માં તો તોડજોડની રાજનીતિને લઈને ઘણી બધી વાર આક્ષેપ થયો છે, પણ ઝારખંડમાં પણ અત્યારે તો આ જ પ્રકારની પરિસ્થિતિ હોય ને તેવું સામે આવી રહ્યું છે. આપની પ્રતિક્રિયા મહેશભાઈ કરજો પ્લીઝ.
આદિવાસીના નામ પર અને આદિવાસીને ગરીબ આદિવાસીઓને નામ કરતા કરતા પોતે ખરબોને અબજોપતિ બની જાય એવા લોકોનો ચહેરો ઉઘાડો પડવો જરૂરી છે ને ઉઘાડો પડ્યો છે, નંબર 1. હવે એમને જેલમાં નાખવાની વાત કરીએ તો શિબુ સોરેનને જેલમાં 2006માં કોણે નાખ્યા હતા અને ત્યારે કેન્દ્રમાં કોની સરકાર હતી? એવો તો ઇતિહાસ બહુ લાંબો છે કે ક્યારે કોણ જેલમાં ગયું ને કોણ ન ગયું, એટલે એ વસ્તુ આપણે સાઈડ પર મૂકીએ. પરંતુ જેમ પ્રશાંતભાઈએ કીધું કે ત્યાં પબ્લિક વિકાસ માટે ઝંખે છે, બરોબર છે, તો એ વિકાસ ફક્ત ફક્ત ભારતીય જનતા પાર્ટી કરી શકે એવો વિશ્વાસ ત્યાંની સ્થાનિક લોકોમાં આવ્યો છે. અને હું તમને દાવા સાથે કહું છું, હું એક્ઝિટ પોલ તો હું વિશ્વાસ એટલો બધો નથી કરતો, પરંતુ હું તમને દાવા સાથે કહું છું કે ઝારખંડની અંદર ફરીથી ભારતીય જનતા પાર્ટીની સરકાર પૂર્ણ બહુમતથી બનશે, એનું ફૂલ્લી ગેરંટી છે. અને બીજું, એ લોકોનું તમે જો 5 વર્ષ જો તમારી સરકાર રહી હોય તો તમારા મુદ્દા sympathy gain, even અશોકભાઈ બી નથી ગણાવી શકતા કે ત્યાં એવા કયા 2 અથવા તો 5 કામ થયા છે જેના નામ પર એ લોકો વોટ માંગ્યા હોય. બે ખાલી કહી દે અશોકભાઈ, બરોબર છે, તો એવા બી નથી થયા, બરોબર છે. તો પછી એકલી સિમ્પથી બી એક લેવલથી ઉપર જયારે જો તોડજોડની રાજનીતિ ક્યારે કોઈ માણસ પરિપક્વ 18 વર્ષની ઉંમરે આપણે વોટ આપવાનો અધિકાર મળી જાય ત્યારે આપણે એવું માનીએ છીએ કે આ વ્યક્તિ પરિપક્વ છે એટલે આપણે 18 વર્ષ રાખ્યા છે, બરોબર છે. હવે કોઈ 50-55 વર્ષનો વ્યક્તિ હોય જેનું 30-40 વર્ષનું રાજકીય કેરિયર હોય, એ આમનો આમ આવી જાય, એમાં ક્યાં તોડજોડ વાત થાય? એમને કશેક ને કશેક દુઃખ લાગ્યું, એમનું અપમાન થયું.
દર વખતે કોંગ્રેસ કરે છે કે ભારતીય જનતા પાર્ટી જ્યાં હોય ત્યાં તોડજોડની રાજનીતિ કરે છે તેમ.
ચંપા, હું હમણાં લિસ્ટ ગણાવીશ ને કે એ લોકોએ કેટલા રાજ્યોની સરકાર બરખાસ્ત કરીને રાષ્ટ્રપતિ શાસન લગાવ્યું, એવું હું તમને લિસ્ટ કહીશ ને તો અશોક સર પાસે જવાબ નહીં હશે, બરોબર છે ને? એવા કેટલા ખોટા કેસોથી લઈ અને શું શું કર્યું છે ઇતિહાસમાં અમારે નથી જવું, કારણ કે આખી ડિબેટ પછી ડાયવર્ટ થઈ જશે. રહી વાત ચંપત સોરેનની, તો એમનું લિટરલી અપમાન થયું છે, લિટરલી અપમાન થયું છે, અને અપમાનથી ગવાઈ બાકી કોઈ વ્યક્તિનું 30-40 વર્ષનું રાજકીય કારકિર્દી હોય કોઈ XYZ પક્ષની અંદર, બરોબર છે, શું કામ ભાઈ ભારતીય જનતા પાર્ટી એવું તો શું આપી દે કે ટેમ્પરરી કે ફૂલ ટાઈમ આ બાજુ આવી જાય, બરોબર છે. એ સ્વયંભૂ એમના મનથી આ બાજુ આવ્યા છે. ભારતીય જનતા પાર્ટી ઓલવેઝ બધાને welcome કરે છે. અશોક સરે આવવું હોય તો બી અમારું welcome છે. એટલે ભારતીય જનતા પાર્ટી એક વિશાળ પરિવાર છે.
ભાઈ, વાવ વિધાનસભા બેઠક એ Gujarat માટે હાઈ પ્રોફાઇલ છે, પણ તેની સાથે સાથે એક સૌથી મોટી હાઈ પ્રોફાઇલ અત્યારે તો ચૂંટણી મહારાષ્ટ્રમાં જોવા મળી રહી છે. 6 પાર્ટીઓ આમને સામને છે, ભાજપ, કોંગ્રેસ, 2 શિવસેના અને 2 એનસીપી. અને એમાં પણ આ 6 પાર્ટીઓમાં અત્યારે હાલ એમ કહેવાય ને કે પ્રશાંતભાઈ કે અત્યારે જાહેર જનતા કન્ફ્યુઝ હતી કે આમાં વોટ કોને આપીએ, અને ક્યાંક વોટિંગ પણ ઘણું ઓછું આ વખતે જે જોવા મળ્યું હતું. શું લાગી રહ્યું છે મહારાષ્ટ્રને લઈને આ વખતે?
તો મહારાષ્ટ્રમાં જેમ લોકસભાનું પરિણામ તમે જુઓ કે 2019માં 48માંથી 41 સીટ એનડીએને મળે અને એ જ એનડીએને 2024માં 17 સીટોમાં સમેટાઈ ગયું, એમાં બી ભાજપ 9 સીટ. એટલે તમે સમજો કે જે 5 વર્ષમાં જે રાજકારણ મહારાષ્ટ્રમાં રમાયું એ કદાચ પાછલા 50 વર્ષમાં મહારાષ્ટ્ર બન્યા પછી કોઈ દિવસ, નો ડાઉટ ખરીદ પરોખની રાજનીતિ વર્ષોથી ચાલતી આવે છે. આયારામ ગયારામ 1968માં થયું હતું, તેમ છતાં જે 5 વર્ષમાં જે થયું, જનાદેશ કોઈકને મળ્યો, મુખ્યમંત્રી કોઈક બને છે, એની તોડફોડ થઈ અને નવું રચના થાય છે, નવા મુખ્યમંત્રી આવે છે, એમના આખે આખા પક્ષ પૂરા થઈ જાય છે. સિમ્બોલિક ચૂંટણી આખી, એટલે સિમ્બોલ બદલાઈ જાય છે. એના હિસાબે સ્થાનિક લોકો કન્ફ્યુઝડ કે મારે નેતા સાથે રહેવું કે પાર્ટી સાથે રહેવું, કયો નેતા મારો છે, કઈ પાર્ટી મારી છે, કન્ફ્યુઝ. એ કન્ફ્યુઝનમાં આપણી સામે 2024નું પરિણામ આવ્યું હતું. એમ અહીંયા અત્યારે 6 વ્યક્તિ લડી રહ્યા હતા. હું આ 6 પાર્ટી નહોતી, 6 મુખ્યમંત્રી એકબીજાની સામ સામે લડી રહ્યા હતા. કદાચ ખાલી કોંગ્રેસમાં એક જ જગ્યાએ મને એવું લાગે છે કે જ્યાં મુખ્યમંત્રીનો ચહેરો સ્પષ્ટ ના હોય અથવા એમની પોતાની ઈચ્છા નહીં હોય, કારણ કે કોંગ્રેસ હંમેશા પાછળ રહેવાનું મહારાષ્ટ્રમાં, એની આગળ શરદ પવાર અને ઉદ્ધવ ઠાકરે છે. એટલે આ બાજુ સુપ્રિયા સુલે અને ઉદ્ધવ ઠાકરે મુખ્યમંત્રીના ચહેરા છે, આ બાજુ ખુદ અજીત પવાર પોતે કે જે ગમે તેની સરકાર બને એમને મુખ્યમંત્રી આ વખતે બનવાની પૂરેપૂરી ધારણામાં છે કે જો India ગઠબંધન થોડા ઘણા અંશે ખૂટતી જશે સીટો તો અજીત પવાર ગમે ત્યારે પલટી મારી શકે છે. એ જ રીતે શિંદે તો ડેફિનેટલી રંગ ચાખી ગયા છે અને દેવેન્દ્ર ફડણવીસ ઓન વેઇટિંગ ક્યારના છે, જ્યારથી શિંદે આ બાજુ આવ્યા ત્યારથી. એટલે આ બધાની વચ્ચે મહારાષ્ટ્રે છેલ્લા 5 વર્ષમાં ખરેખર કોઈ વિકાસ નથી જોયો. કદાચ હું દર વખતે કહું છું, ફરી એકવાર દોહરાવું છું કે 2014થી 19 દેવેન્દ્ર ફડણવીસનું ટેન્યુઅર કદાચ થોડું ક્વોલિટેટિવ હશે કે ભાઈ ઉપર મોદી, નીચે દેવેન્દ્ર ફડણવીસ, ક્યાંક મેટ્રોની વાત હતી, ક્યાંક બીજા વિકાસની વાત હતી, પણ એમના પ્રાણ પ્રશ્નો, મહારાષ્ટ્ર ખેડૂતોથી પૂરેપૂરો ભરેલો પ્રદેશ છે, એટલે ખેડૂતોના પ્રશ્નો, આખું કોમર્શિયલ કેપિટલ હબ કહેવાય India નું, તેમ છતાં રોજગારીના પ્રશ્નો, મોંઘવારી, એમ કહેવાય કે મુંબઈમાં ખાવા રોટલો મળે પણ ઓટલો ના મળે, એની જગ્યાએ રોટલાની પણ તકલીફ પડવા માંડી લોકોને ત્યાં. આટલો મોટો ઝુંપડપટ્ટી રિહેબિલિટેશનનું જે કામ ચાલશે છે, કામ બહુ સારું ઉપાડ્યું હતું, એને આરએસએ કહે છે એ લોકો, એની અંદર એટલો બધો કૌભાંડ અને ભ્રષ્ટાચાર ચાલુ થઈ ગયા. એટલે આ ભ્રષ્ટાચારથી મને એવું લાગે ક્યાંક ને ક્યાંક એટલો બધો ખદબદ્યો છે આખા હિન્દુસ્તાનમાં. એટલે જનતા હવે ખરેખર ત્રાહિમામ પોકારી ગઈ છે કે ભ્રષ્ટાચાર બી ખરો, મોંઘવારી પણ ખરી, બેરોજગારી પણ ખરી, અને એની ક્યાંય વાત નથી કરતું કોઈ, એને ડામવાની કોઈ વાત નથી કરતું. પાર્ટી કોઈ બી હોય, હું કહું છું India ગઠબંધન હોય કે એનડીએ હોય, એને ઓવરકમ કરી.
મરાઠા અનામત આંદોલન પણ છે જોડે.
એટલે એ તો ઓલરેડી મહારાષ્ટ્ર બન્યું ત્યારથી આ પ્રશ્ન, એ મરાઠા આંદોલન, સ્થાનિક મરાઠાને કેવી રીતે પ્રાયોરિટી મળે. આ રાજ ઠાકરે અત્યાર સુધી જો ટકી રહ્યા હોય તો માત્ર મરાઠા આંદોલન અથવા મરાઠા આમચી મુંબઈના નામ પર એ ટકી રહ્યા છે. અને એટલા માટે આ વખતે જો એમણે એમનું શેપ કટિંગ કરવા એનડીએમાં જોડાણ કર્યું, એમના દીકરાને પણ ઇલેક્શન લડાયું, એટલે ક્યાં જઈને અટકશે ને એ ખરેખર સમજાતું નથી. મહારાષ્ટ્રમાં આ વખતે પણ 2019 વાળી જ થવાની છે કે પરિણામ આવ્યા પછી ભાંગ તોડ. જો તમે જુઓ તો બધા એ પોતપોતાના ધારાસભ્યોને સાચવવાની સૂચના આપી દીધી છે. આ બાજુ અજીત પવારને શિંદે અંદર ખાને બી રહ્યા છે કે મારું શું થશે. આ બાજુ ઉદ્ધવ ઠાકરેના શિવસેનાને પણ બીક છે કે અમે અત્યારે લડ્યા જીતી જઈશું તો કોઈ શિંદે બાજુ નહીં જતા, એની શું ખાતરી છે. અંદર અંદર ખૂબ મોટું રાજકારણ છે અને ક્યાંય મને સ્પષ્ટ હજી બહુમતી એટલી ક્લિયરલી દેખાતી નથી. જે બી આવે છે બોર્ડર ઉપર આવે તો 2, 5, 10 જો ઓછા આયા તો તોડફોડની રાજનીતિ થવાની જ છે, હોર્સ ટ્રેડિંગ થવાનું છે. અને જેવી રીતે 2019માં લાંબુ ખેંચાયું હતું અને મુખ્યમંત્રી નક્કી નહોતા થઈ શક્યા, એમ આ વખતે પણ કદાચ એવું થાય તો ના નહીં.
મહારાષ્ટ્રને લઈને?
ને મહારાષ્ટ્રમાં તો જો બહુ ઘણી વાતો છે, જે વાતો અમુક અંશે ગઢવી સાહેબે કરી છે, પણ મોટા ભાગે આપણે કહી દઉં કે મહારાષ્ટ્રની પ્રજાના મનમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીએ બંને પક્ષોને તોડીને અને સત્તા મેળવી, સત્તા માટે એમને એનસીપીને તોડ્યો, એમને શિવસેનાને પણ તોડ્યો. હવે શિવસેના કોની અને એનસીપી કોની, આ મોટો સવાલ છેલ્લા 6-8 મહિનાથી ચાલતું જ હતું મહારાષ્ટ્રની અંદર. અને ભાજપને સત્તા મેળવવા માટે આ દરેક જગ્યા કરે છે, પક્ષોને તોડવાનું, પક્ષોને ફેંકી દેવાનું, આ બધું કામ. પણ મહારાષ્ટ્રના પ્રજામાં એક વસ્તુ સ્પષ્ટ થઈ ગઈ છે, લોકસભાની ચૂંટણીના જે પરિણામો આવ્યા છે એ પરિણામોએ મહારાષ્ટ્રની જનતાએ બહુમત જે છે એ અઘાડીને આપ્યા છે, મહાવિકાસ અઘાડીને આપ્યા છે. તમે જોઈ શકો છો કે ભાજપ અને શિવસેના અને એનસીપી જે સંયુક્ત હતી અજીત પવારવાળી, કેટલી સીટો એમને મળીને કેટલી સીટો અહીંયા મળી. આમાં મોટા ભાગે મહારાષ્ટ્રના લોકો માને છે કે શરદ પવાર એ એનસીપીના ખરેખર સાચા નેતા છે અને એમાંથી શિંદે જે છે, અજીત પવાર છે, એને ગરબડ કરીને એ બાજુ ગયા છે. અને શિવસેના બાબતમાં પણ ઉદ્ધવ ઠાકરેને જ માને છે. એટલે મહારાષ્ટ્રના લોકો નક્કી જ કર્યું છે કે આ તોડફોડ કરનારાઓ, ગદ્દારી કરનારાઓ અને નકલી રાજકારણીઓ, એમની સામે મને
એટલે અશોકભાઈ એમ કે મહાવિકાસ અઘાડીમાં અત્યારે તો તમામ પક્ષો એક જ છે તેમ,
બિલકુલ બિલકુલ ત્યાં મહાઆઘાડી તો
તો એક બેઠકને લઈને ક્યાંક કોંગ્રેસ અને શિવસેના તરફ સામ સામે આવી ગયું હતું કે આ બેઠકમાં
નહીં, આ તો એ બહુ આ નાની બાબત,
અમારા પ્રતિનિધિ લડશે ને આ બાજુ અમારા પ્રતિનિધિ લડશે, તેવી બાબત પણ સામે આવી હતી, તો એને શું કહેવાનું?
એ બહુ નાની બાબત છે. આટલા મોટા મહારાષ્ટ્રમાં 288 બેઠકો છે, કોઈ એક બાદ જગ્યા પર આ વસ્તુ ચાલતી હોય છે, પણ ટોટલ રાજકારણને ધ્યાનમાં રાખીએ તો મહાવિકાસ અઘાડી જે છે બહુ મજબૂતી સાથે, અને ત્યાં કોઈ ઝઘડો જ નથી મુખ્યમંત્રીનો, પછી નક્કી થશે.
આ ફરી એકવાર અત્યારે આક્ષેપ જોવા મળી રહ્યો છે કે ના ભારતીય જનતા પાર્ટીએ ત્યાં પણ તોડજોડની રાજનીતિ કરી છે અને જાહેર જનતા ક્યાંક તમને રિઝલ્ટ અત્યારે તો આપશે. મહેશભાઈ,
જરાક મારો અવાજ આવે છે? મને જરાક કહેજો ને, આ નેટવર્ક જરાક ઇશ્યુ છે એટલે કદાચ મારો અવાજ આવે છે?
જી, મહેશભાઈ, એક બાજુ ભારતીય જનતા પાર્ટીએ તોડજોડની રાજનીતિ કરી અને હવે જાહેર જનતા તમને જવાબ આપી દેશે તેવું અત્યારે તો કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા પણ કહી રહ્યા છે. શું લાગે છે કે ના અત્યારે તો રિઝલ્ટ ક્યાંક બગડશે કે પછી સારું થશે તેમ?
અશોકભાઈ ને ધ્યાન રાખવું જોઈએ કે જોડતોડની રાજનીતિ શરદ પવારે કોંગ્રેસ તોડીને મહારાષ્ટ્રના ફર્સ્ટ ટાઈમ મુખ્યમંત્રી બન્યા હતા, સેકન્ડ ટાઈમ, બરોબર છે? એટલે જોડતોડની રાજનીતિ તો શરદ પવારના ખૂનમાં છે, એટલે તમે એમના ભરોસે અહીંયા મહારાષ્ટ્રમાં બેઠા છો. નંબર 1. એમણે લોકસભાની વાત કરી, હું તમને એક ઉદાહરણ આપું છું. લોકસભામાં હરિયાણામાં એ લોકોને 50% સીટો મળી હતી. આખું મીડિયા લઈ લો, રાજનૈતિક વિશ્લેષક લઈ લો, એક્ઝિટ પોલ લઈ લો, કોઈ સિંગલ વ્યક્તિ એમ નહોતું કહેતું કે હરિયાણાની અંદર ભાજપનું ઐતિહાસિક જીત થાય, બરોબર છે? અને ત્યાં ભારતીય જનતા પાર્ટીની ઐતિહાસિક જીત થઈ છે. હું તમને ગેરંટી આપું છું કે જે લોકસભાની અંદર પ્રજાની અંદર કોઈ પણ નાનો મોટો અવિશ્વાસ, કોઈ પણ કારણસર વિપક્ષના જૂઠાણું ફેલાવાથી લઈને કોઈ પણ કારણસર અવિશ્વાસ આવ્યો છે, એ અવિશ્વાસ પાછળના 6 મહિનાની અંદર અમે વિશ્વાસ પ્રાપ્ત કર્યો છે અને મહારાષ્ટ્રની અંદર મહાયુતિ સરકાર ખૂબ જ બહુમતી સાથે પરિસ્થિતિ આ સત્તામાં આવશે.
અચ્છા, ઓકે, એટલે ક્યાંક તોડજોડની રાજનીતિની અસર નહીં થાય એમ તમે કહી રહ્યા છો?
જો એમાં એવું છે કે જોડ તોડ તોડ જોડ, પહેલી વાત તો 2019 નું ઇલેક્શન કોણ લડ્યું હતું? અમારું અને શિવસેનાના ગઠબંધન સાથે અમે લડ્યા હતા. એ જનાદેશ શિવસેનાને નતો, એ જનાદેશ ભાજપ અને શિવસેનાના સંયુક્ત ગઠબંધનને હતો, બરોબર છે? ત્યારે શિવસેના છૂટી પડે, શું એને જોડતોડ ના કહેવાય? એક આખી પાર્ટી જ લઈ લેવામાં આવે એને જોડતોડ ના કહેવાય? તો એને જોડતોડ ના કહેવાય તો પછી આને પણ જોડતોડ ના કહેવાય.
બિલકુલ. પ્રશાંતભાઈ, એક લાસ્ટ એન્ડ ફાઇનલ ક્વેશ્ચન. પ્રશાંતભાઈ, એક બહુ મહત્વની બાબત જોવા મળતી હોય છે, ક્યાંક જાહેર જનતાનું મેં કહ્યું કે કન્ફ્યુઝન જોવા મળે છે અને એક બેઠક એ છે બારામતી બેઠક. બારામતી બેઠકમાં એક બાજુ શરદ સાહેબની બેઠક કહેવાય છે અને બીજી બાજુ અજીત દાદાની આ બેઠક કહેવાય છે. આ જ પ્રકારની પરિસ્થિતિ મુંબઈમાં પણ જોવા મળે છે. એક બાજુ શિંદેની બેઠક હોય અને બીજી બાજુ ઉદ્ધવ ઠાકરે. શું લાગી રહ્યું છે આ વખતે ક્યાંક આ બહુ જ મોટું કન્ફ્યુઝન ક્રિએટ કરે તેવું લાગી રહ્યું છે રિઝલ્ટમાં પણ?
આવી અલગ અલગ 6 સીટો છે જે સિમ્બોલિકલી એકબીજાને કન્ફ્યુઝ કરે છે. 6 સીટમાં એક આદિત્ય ઠાકરેની સીટ, કારણ કે એની સામે મિલિંદ દેવડા, આ બાજુ તમે કીધું એમ બારામતીની સીટ છે, સુપ્રિયા સુલેવાળી સીટ છે. એ અલગ અલગ સિમ્બોલિકલી એકબીજાને કન્ફ્યુઝ કરે, કારણ કે ઓરિજિનલી બધાને ખબર કે એનસીપી એટલે ઘડિયાળ. હવે ઘણાને શરદ પવારની વિચારધારા કાં તો એના જૂથ ગમે છે અને ત્યાં જઈને ઘડિયાળને વોટ આપી આવે. એ જ રીતે તમે જેમ કીધું એમ શિવસેના એટલે ધનુષ બાણ જ લોકોએ જોયું છે અત્યાર સુધી, મસાલ બહુ જલ્દી મગજમાં ના બેઠું હોય. એટલે સૌથી વધુ મહેનત જે લાગી છે ને અત્યારે રાજકીય પક્ષોને, એ પહેલા તો સિમ્બોલ ફિટ કરતા મગજમાં કે ભાઈ મને વોટ આપવો એને મસાલ જોજે, નામ તો જોજે, મસાલ સામે જોજે અને ક્લિક કરજે.
પ્રશાંતભાઈ, આ વખતનું રિઝલ્ટ પ્રિડિક્ટ કરી શકાશે ખરી?
નહીં, હું તો ક્લિયર કટ કહું છું કે અત્યારે કહેવું બહુ જ અઘરું છે અને મને કોઈ સ્પષ્ટ બહુમતી ગઈ વખતની જેમ ગઈ વખતે ભલે યુતિ હતી ભાજપ અને શિવસેનાની અને ગઠબંધનમાં એ લોકો બહુમતી ક્રોસ કરી ગયા હતા, જનાદેશ એનડીએને મળ્યો હતો, ભાજપ શિવસેનાને, પણ એ ન થયું. એમ આ વખતે પણ એક પણ પક્ષને સ્પષ્ટ બહુમતી નથી અને મને ગઠબંધનને પણ સ્પષ્ટ બહુમતી મળતી દેખાતી નથી, ભલે એક્ઝિટ પોલ ગમે તે કહે.
ઓકે, પ્રશાંતભાઈ, અશોકભાઈ અને મહેશભાઈ, આપ ત્રણનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે.
જય પાર્લામેન્ટ.
તો દર્શક મિત્રો, આખરે હવે આવતીકાલે કેવા પ્રકારનું તરત રિઝલ્ટ જોવા મળશે તો આવનારો સમય જ બતાવશે. તેની સાથે આજના ઝીરો કાર્યક્રમ જ આપશો. નમસ્કાર.